નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એક આજના આ નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે. કૃષિ મંત્રીની મોટી જાહેરાત અને ખેડૂતોને મળશે બાવીસ હજાર પાંચસોની સહાય અને એકવીસમો હપ્તો આજે ખાતામાં જમા થઈ જશે અને સરકારની મોટી ચેતવણી. તો મિત્રો, બાવીસ હજાર પાંચસોની સહાય કઈ રીતે મળશે ખેડૂતોને અને સરકારની ચેતવણી કઈ છે અને કૃષિ મંત્રીની મોટી જાહેરાત કઈ છે તે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વિડીયોને શરૂ કરતાં પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે બાવીસ હજાર પાંચસોની સહાય. ખેડૂત કલ્યાણ અને સહકારી વિભાગ દ્વારા ખેડૂતની આવક બમણી કરવા અનેક યોજનાઓ બનાવવામાં આવે છે. આ યોજના થકી ખેડૂતોને આર્થિક વિકાસ કરવાનો છે. જેમની એક યોજના પીવીસી પાઇપલાઇન યોજના બે હજાર પચીસ. આ યોજના ખેતરમાં પાઇપલાઇન નાખવા માટે બાવીસ હજાર પાંચસો સુધીની સહાય મળશે. તો મિત્રો, તમારે પણ પાઇપલાઇન ખેતરમાં નાખવાની હોય તો તમને પણ બાવીસ હજાર પાંચસોની સહાય મળશે. તે અરજી કરવા માટે તમે ઓનલાઈન અરજી કરી શકો છો, નહીંતર તમને નજીકના સીએસસી સેન્ટર પર જઈને અરજી કરી શકો છો. અને મિત્રો, તમારે ઓનલાઈન અરજી કરવી હોય તો આઈ ખેડૂત પોર્ટલ પર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અને મિત્રો, ઓનલાઈન અરજી કર્યા બાદ તમારે થોડીક ઓફલાઈન પ્રક્રિયા પણ પૂર્ણ કરવી પડશે, તો તમને બાવીસ હજાર પાંચસોની સહાય મળશે, નહીંતર નહીં મળે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ગુજરાત સરકારની મોટી જાહેરાત. ગુજરાત રાજ્ય કૃષિ વિભાગે માવઠા થયેલા પાક નુકસાન માટે સહાય પેકેજના નિયમો અંગે ઠરાવ જારી કરી દીધો છે. આ ઠરાવમાં માવઠાના અસરગ્રસ્ત જિલ્લાઓ અને તાલુકાની યાદી પણ સામેલ છે. નિયમો અનુસાર જે ખેડૂતોને તેત્રીસ ટકા કે તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાન થયું છે તેમને તેમનું નુકસાનનું ભરપાઈ મળશે. અને મિત્રો, સૌથી મહત્ત્વની જાહેરાત એ છે કે અસરગ્રસ્ત ખેડૂતો ખાતેદારના ઓછામાં ઓછા પાંચ હજારની સહાય ચૂકવવામાં આવશે, જે તેમને આર્થિક ટેકો પૂરો પાડશે. એક ખેડૂત ખાતા દીઠ માત્ર એક જ ખેડૂતને સહાય મળવાપાત્ર રહેશે. જો એક જ ખાતામાં અન્ય સહખેડૂતો ખાતેદાર હોય તો સહાય મેળવનાર ખેડૂત દ્વારા બાકીના ખાતેદારો પાસે સંમતિપત્ર લેવાનું રહેશે. તો મિત્રો, પાક નુકસાન સહાય યોજનામાં પાંચ હજારની સહાય મળશે, એ પણ ખેડૂત ખાતા દીઠ માત્ર એક જ ખેડૂતને પાંચ હજારની સહાય મળશે. અને મિત્રો, તેત્રીસ ટકા કે તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હશે તો જ ખેડૂતને આ સહાયનો લાભ મળશે, નહીંતર નહીં મળે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે એકવીસમો હપ્તો ના મળ્યો તો શું કરવું? કેન્દ્ર સરકારે આજે ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો રિલીઝ કરી દીધો છે. દેશના નવ કરોડથી વધારે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર થયા છે. જો કે કોઈ કારણોસર તમારા ખાતામાં પૈસા જમા થયા નથી અને તમને કોઈ મૂંઝવણ હોય તો તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમને હેલ્પલાઇન નંબર આપ્યો છે અને પીએમ કિસાન પોર્ટલ પર તમે ઈમેલ કરી શકો છો, તો તમારી મૂંઝવણ દૂર થઈ શકે છે અને તમને ખબર પડશે કે તમને એકવીસમો હપ્તો કયા કારણસર નથી મળ્યો. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરતાં કહ્યું કે પચીસથી અઠ્યાવીસ નવેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે, જેના કારણે રાજ્યમાં ઠંડીની ઠંડી ઘટાડો થશે. બેથી આઠ ડિસેમ્બર દરમિયાન પશ્ચિમી વિભાગોમાં એટલે કે સુરત, નવસારી, ભરૂચ અને અમરેલીમાં કમોસમી વરસાદ પડી શકે છે. ડિસેમ્બરના બીજા કે ત્રીજા હપ્તામાં હિમવર્ષાના લીધે ઠંડીનું જોર વધશે અને ખેડૂતોને ઘઉં, શાકભાજી અને જીરાના પાકમાં ફૂગ તથા રોગથી બચાવ સાવચેત પગલાં લેવા સલાહ છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે દસ કલાક વીજળી. રાજ્યના ખેડૂતો માટે વધુ એક સારા સમાચાર આવ્યા છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં વધુ એક ખેડૂતને હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. રવિ સિઝનના વાવેતરને ધ્યાનમાં રાખીને કેબિનેટ બેઠકમાં કેટલાક જિલ્લાઓમાં આઠ કલાકના બદલે દસ કલાક વીજળી પુરવઠા આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જીરાના વાવેતર માટે વિસ્તારોમાં ખેડૂતોને પિયત માટે વીસ નવેમ્બર બે હજાર પચીસથી જ ખેતીવાડી ફિરોડમાં આઠ કલાકના બદલે દસ કલાક વીજળી પુરવઠો આપવાનો નિર્ણય લેવામાં આવે છે. મિત્રો, આપણે વિડીયોની અંદર વાત કરી કે બાવીસ હજાર પાંચસોની સહાય ખેડૂતોને કઈ રીતે મળશે અને કૃષિ મંત્રીની મોટી જાહેરાત કઈ હતી અને સરકાર દ્વારા કઈ મોટી ચેતવણી આવી હતી તે આપણે વિડીયોની અંદર વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોમાં.